એક મહત્વની અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. વિમાનની દુર્ઘટના પાછળનું કારણ જાણવાનો ABP Asmita પ્રયાસ કરી રહ્યું છે. આપણી સાથે લંડનથી આવેલા યાત્રિક જનક જોશી જોડાઈ ગયા છે. જનકભાઈ, શું થયું હતું, શું બન્યું હતું, વિગતો આપની પાસે શું જાણકારી?
રાત્રે લંડનથી જે 8 વાગે ફ્લાઇટ ઉપડવાની હતી એની જગ્યાએ રાત્રે 11:30 ઉપડી હતી.
ઓકે, કેમ?
લંડનના 11:30. અને સવારે એ લોકોએ ડિક્લેર કર્યું હતું કે સવારે 11 વાગે ફ્લાઇટ અમે તમને લેન્ડ કરાવી દઈશું.
હમ
11 વાગ્યાની ફ્લાઇટ આવી ગયેલી હતી, આકાશમાં 1.5 કલાક ઊભી રહી અને આકાશમાં 1.5 કલાક ઊભી રહી એટલે અમને હોલ્ટ તો લાગ્યો હતો જ, પણ એમ ઈશ્વર કૃપાથી ભગવાને બધાને બચાવી લીધા હતા.
હમ
પણ અમારા નીકળી ગયા પછી જે નવા પેસેન્જરો બેઠા એ જ ફ્લાઇટમાં જે 1 વાગે ઉપડવાની હતી, એ ફ્લાઇટમાં જેવા બેઠા જે સ્ટાર્ટ કરવા ગયો એ બ્લાસ્ટ થઈ ગઈ.
હમ હમ એટલે જ્યારે તમે લંડનથી અમદાવાદ આવ્યા ત્યારે જ ફ્લાઇટમાં કોઈ ક્ષતિ હતી?
ફ્લાઇટમાં ક્ષતિ હતી કે પછી ગેટ ખુલ્લો નતો, કંઈક સમજણ નથી પડતી, કારણ કે 1.5 કલાક એને અમને આકાશમાં ઊભા રાખ્યા હતા.
હમ હમ તો તમને કોઈ જાણકારી મળી ખરી કે કેમ 1.5 કલાક આકાશમાં જ તમને ચક્કર મરાવા લાગ્યા?
એ અમે તપાસ કરીને તો એ લોકો એવું કહેતા હતા ત્યાં એરપોર્ટ ઉપર જ કે ગેટ ખાલી નતો,
હમ
બરોબર. પણ અમે ઉતર્યા ત્યારે અમને એમ લાગ્યું આજુબાજુ કોઈ ફ્લાઇટ હતી જ નહીં, કોઈ ગેટ ખાલી હતો જ નહીં.
હમ
અરે બધા ગેટ ખાલી હતા, બે થી ત્રણ.
તો કોઈને પૂછ્યું નહીં કે શું થયું હતું, કેમ આટલું 1.5 કલાક તમે ફ્લાઇટ આવી રીતે ચક્કર મરાવી રાખી? કોઈ સત્તાવાર રીતે કોઈ કહ્યું નહીં?
એ ચક્કર આકાશમાં એટલા બધા માર્યા ને બેન કે બધા પેસેન્જરો ગભરાયેલા હતા કે આટલું બધું મોડું શું કરવા કરે છે. અને બધાને જેને શું કહેવાય કે બેન અમે બપોરના લંડનના 3 વાગ્યાના એરપોર્ટ ઉપર હતા અને રાતના 11 વાગે લંડનથી લંડનના 11 વાગે અહીંયા કરી અમને ઉપાડ્યા.
હમ હમ હમ
અહીં ઉતારવામાં એમણે મોડું કર્યું એટલે અમને એમ એવું લાગતું હતું કે પાયલોટને કંઈક ક્ષતિ લાગતી હતી, પણ કહેતો નહોતો, બોલતો નહોતો, બરોબર.
હમ જનકભાઈ, આપ સમજાવી શકો ભારતના સમય અનુસાર કેટલા વાગે ફ્લાઇટ લંડનથી ટેક ઓફ થઈ, કેટલા વાગે લેન્ડ થઈ, એવું તમે જણાવી શકો?
એ હા હા શ્યોર. રાતના 3 વાગે ઇન્ડિયાના સમય પ્રમાણે લંડનથી ફ્લાઇટ ટેક ઓફ થઈ, બરોબર.
હમ
હવે તે વખતે ટેક ઓફ થઈ ને ત્યારે પણ અમને એમ લાગ્યું કે આકાશ ચોખ્ખું હતું ને છતાં ફ્લાઇટ ડગતી હતી, બરોબર.
હમ
પણ પેસેન્જરો ગભરાયા નતા,
હમ
બરોબર. અને પછી અમે શું થયું, પછી તો પેલું આકાશમાં લંડનમાં વાદળો વધારે હોય, આગળ ગયા પછી ફ્લાઇટને કોઈ તકલીફ ના પડી,
હમ ઓકે.
બરોબર. અને પછી સવારે જ્યારે અહીંયા અમદાવાદ ઉતરવાનું થયું ને ત્યારે જે અમદાવાદના આકાશમાં 1.5 કલાક ફ્લાઇટ ઊભી રાખીને એ ફ્લાઇટમાં ખબર ના પડી કે કેમ ઊભી રાખી.
હમ હમ
અને અમે બધા પેસેન્જરો હતા, એમાં એક અમારી જોડે જનાર પેસેન્જર હતો, બહાર આપે ગેટ નંબર 5 ઉપર.
હમ
તો મેં એને એમ પૂછ્યું, મૂકું કેમ તમને અંદર ના લીધા, તમારે લંડન જવાનું છે? તો કે ભાઈ મને એવું કહેવામાં આવ્યું કે ફ્લાઇટનો ગેટ બંધ થઈ ગયો છે એટલે અમે તમને નહીં લઈ જઈએ.
હમ
બરાબર. તો એ ફ્લાઇટમાંથી બિચારા ઘેર પાછા આવ્યા, એટલે ભગવાન એમને બચાવવાના હશે તો ફ્લાઇટમાંથી બચી ગયા.
હમ
અને એ બહારગામથી, આપણા પ્રોપર અમદાવાદથી નહીં, બહારગામથી આવ્યા હતા.
હમ અને અમદાવાદમાં કેટલા વાગે લેન્ડ થયા તમે?
હવે એ અમદાવાદમાં 12:30 લેન્ડ થયા અમે, અને એક વાગે ફ્લાઇટ રિટર્ન જવાની હતી, બરોબર છે.
ઓકે, બીજા દિવસે.
એ ફ્લાઇટ થોડી લેટ પડી અને એમાં બ્લાસ્ટ થઈ ગયો.
હમ હમ ઓકે, એટલે તમારે લેન્ડ થવાનું હતું લગભગ 10, 10:30ની આજુબાજુ, એના 12 વાગ્યા.
બરાબર. ના ના, એ સવા આમ જોવા જઈએ તો લેન્ડ થવાનું 9 વાગે રેગ્યુલર, પણ લેટ હતા તો લેટને કારણે એમણે ડિક્લેર કર્યું તો કે 11 વાગે લેન્ડ કરી દઈશું.
ઓકે. હમ હમ
અને સર અમે 11 વાગે આવી ગયેલા હતા, પણ 11 વાગ્યાને અમને આકાશમાં રોકી રાખ્યા તો 12:30 અમને નીચે ઉતાર્યા.
હમ
ભગવાનને કહ્યું ચલો બધા પેસેન્જરો બહાર નીકળી ગયા, પછી નવા પેસેન્જરો જે બેઠા એમાં આ બ્લાસ્ટ થઈ ગયો.
હમ ઓકે. આવું તમે લંડનથી અમદાવાદ પહેલાં પણ ગયા છો, અમદાવાદથી લંડન પણ તમે ઘણીવાર ગયા છો, તો આવું આટલા ટાઈમમાં ક્યારે આવું થયું છે ખરું આપની સાથે?
અરે ના ના, કોઈ દિવસ આ ફ્લાઇટ આટલી કોઈ લંડનની ફ્લાઇટ કોઈ લેટ નથી પડી. અને હું મોસ્ટલી એર ઇન્ડિયામાં જ જાઉં છું.
હમ
મારે લંડનથી આવવું હોય તો એર ઇન્ડિયા, હું સિંગલ ટિકિટ લઈને જાઉં છું, કારણ કે હું લંડનનો સિટીઝન છું, બરાબર.
હમ હમ
એટલે ત્યાંથી સિંગલ ટિકિટ લઈને અમદાવાદ આવું છું.
હમ
એટલે ત્યાં આગળ જેને શું કહે કે ત્યાંથી ફોલ્ટ હતો, પણ ત્યાંનો ફોલ્ટ એણે કશું કહ્યું નહીં. અમદાવાદ આવ્યા પછી આ બધો ફોલ્ટ ડિક્લેર થયો.
હમ જનકભાઈ, આભાર ABP અસ્મિતાને તમે આ જાણકારી આપી એટલે.